સુરતથી યાત્રાધામ કેદારનાથ ખાતે જવા નીકળેલ બે સાયકલિસ્ટો અંકલેશ્વર ખાતે આવી પહોંચ્યા હતા. આજથી ચારધામના કપાટ ખુલી ગયા છે. ગુજરાતમાંથી શ્રદ્ધાળુઓ ચારધામની યાત્રાએ ટ્રેન અને બસ મારફતે રવાના થયા છે. ત્યારે સુરત ખાતે રહેતો રોહિત ભરત વારિયા અને તેનો મિત્ર સાઈ ઉનાગર આજ રોજ વહેલી સવારે સુરતથી કેદારનાથની યાત્રાએ સાયકલ ઉપર સવાર થઈ યાત્રાએ નીકળ્યા છે. જેઓ અંકલેશ્વર ખાતે 11 કલાકે આવી પહોંચ્યા હતા. જેઓ ટૂંકું રોકાણ કરી આગળના પ્રવાસે રવાના થયા છે.
હર હર મહાદેવ મિત્રો, હું છું રોહિત વરિયા બ્લોગ્સ અને મારી સાથે છે સાહિલભાઈ ઉનાગર. મારું નામ છે વરિયા રોહિત ભરતભાઈ. હું સુરતમાં રહું છું. મારી ઉંમર અત્યારે મેં અત્યારે હજી ધોરણ 12ની પરીક્ષા આપી છે અને મારી સાથે મારો મિત્ર છે, એને ધોરણ 10ની પરીક્ષા આપી છે. અમે બંને મિત્રો થોડો ઘણો નવો અનુભવ કરવાનો છે ને ચાર ધામની સાયકલ યાત્રા કરી છે. જો કે અમારા ઘરથી 2500 કિલોમીટરનું અમારું અંતર છે. અમે ચાર ધામની આ યાત્રા કરી છીએ, એ બહાને ભગવાનના દર્શન થાય અને કાંઈક નવું શીખવા મળે. જો કે હજી તો અમારી ઉંમર ઘણી નાની છે, બટ આ ઉંમરમાં કંઈક અમને શીખવા મળે એટલા માટે અમે ખૂબ મહેનત કરીએ છીએ અને મહાદેવની એટલી પ્રાર્થના છે કે અમને જલ્દીથી મહાદેવના દર્શન થઈ જાય અને આપ સૌનો સાથ સપોર્ટ મળતો રહે. હર હર મહાદેવ.